હા
એટલે ડુંગળી લાવ્યા, ટમાટા લાવ્યા, ટમાટા લાવ્યા છોકરા?
હા, આયા છે.
લાય લાય, મેચ મેચ મેચ.
એ બાપુ, એક જ લાવ્યા તમારે દો ટમેટું.
એક જ ટમાટું લાવ્યા?
હા, આમ જો એક જ છે આ.
એક તમારી ભલી ખાઈ જાઓ. એટલે બટેટા
ઈ તો છે, ઈ આમ જો બગડી ગયેલા, બાકી ગયેલા છે બટાટા ઈ રહ્યા.
એટલે તમે પણ એલા ગામમાં ગયા ને તમે સારું વસ્તુ ન લાવ્યા એલા.
આમ ઓલા આકાશ ને તો ઈ ગયા હતા, આપણે નહોતા ગયા.
એટલે તમે એલા ઠામડા ધોવો, ઠામડા ધોવો ને.
હા, તો હું કરીશું એમ?
એલા રોયલા ભાઈ, યુવરાજભાઈ,
હા બોલો ને બાપુ.
ડાળ લાવ્યા? ડાળ ખીચડી બનાવવા
હા, લાવ્યા છે દાળ.
એમ.
હા
હાલો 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 હાલો, આ ફટાફટ ઉતાવળ રાખો યુવરાજભાઈ.
આ બાપુ, આ બાપુ,
એ બાપુ,
હા,
આ ઓલા પાણી ભરવા જાય આવ્યા કે નહીં?
મથુરની
એટલે ઓલો મથુરો કોઈ એનો પાણી ભરવા ગયો. એલા
પણ એ આવ્યો નહીં,
કેટલા આગો જોઈએ એલા?
કઈ ખબર ના, કઈ બતાતો ના.
કિલોમીટર
એલા આવે જ નહીં, જોતો ખરા એલા ભાઈ આકાશ
આ જોતો ઈસુ આમ આવે છે ઈ.
આવે છે જ નહીં એલા મથુરો.
અલા મથુર
હાલીએ ભાઈ ઉતાવળો એટલે કી
બાપુ, અવાજ આવતો નથી.
આમ જો બાપુ,
બરસા લાવ્યા?
આમ આમ મરચા લાવ્યા, આમ જોવો મરચા લાલ લાવ્યા લીલા બદલે.
એલા લીલા લાવવાના હતા એલા, તમે આ મરસા તમે આ બધા લઈને લઈને આવો એલા આવા.
ઈ આકાશ ને એને કયો, ઈ ગયા હતા ગામમાં લેવા.
હે આકાશ, એલા મરસા લીલા લાવવાના હતા, લાલ લઈને આલી આવ્યા.
સોરી બાપુ, અમને એમ કે તમે ઈ કીધું.
હવે સોરી વાળી લાવે. એલા યુવરાજ, એલા સાસ લાવ્યા નો લાવ્યા?
હા બાપુ, હા સાઈઝ તો લાવ્યા ને,
એલા સાસ વગર તો મારે જરાય નહીં હાલે ઓ ભાઈ.
લાવ્યા લાવ્યા.
એલા સાસ છોકરો ચેસી લાવ્યા?
યોગેશ ની દુકાન લાવ્યા ભગત,
એલા એને દુકાન ની તો સાસ તો એક નંબર આવે મારા ભાઈ. હે
એટલે જ નાથી ને લાવ્યા.
એમ ને એ સારું કર્યું લે મારા ભાઈ.
હા ઈ તો માઈ ગયું.
હા
હા આમ તો જો, આમ આમ બટાટા જોતો, આમ જોતી બટાટા.
બટાટા જોવા જતો લા હવડા હવડા તમને લંગરિયા મળ્યા.
બાએ ભરી દીધું
કઈ બાય હતી? એલા એ બાયુ પાસે બટાટા નતા લેવાના.
તો ઓલા ભાઈ આગળ જવાનું તો હમતા ભાઈ આગળ.
એલા હમતા પાસે પાસે જવાનું હતું. હું હવે તમે હવે એલા છોકરા એલા હારા ના છે ને
હું આકાશ તમે ભૂલ ખાઈ ગયા. એ જોડે મથુર ની આવે છે કે ના આવતા? ગયા નહીં જાય તઈ ને તઈ.
એલા બહુ કરી હો.
આ કામ ના કરવું, આમાં કામ ધંધો કર્યો, આમ આમથી કઈ મીટિંગ નહીં થાય કઈ.
પેલો કાગળ રહી થોડો. આપણે લે તું કાકા પણ ઓલા બધા ભૈયા ગયા, કાપતા હોય સારું ઓલા યુવરાજભાઈ ની બધા નહીં ગયા.
કોણ ત્યાં જઈને વારો જ છે હમણાં, કઈ કામ ન કર્યું એટલે.
આ એટલે આપણે કઈ ને આપણે ડોલ લઈને ગયા પછી આપણે કઈ કાપવાનું ના બેહવાનું છે.
આપણે બેવાન, આપણે સનમુન બેવાન છે, આપણે મોજ કરવાની.
આ બાપ ખાઈ ગયા
આપણે નકરો કામ ધંધો કરવાનો, નકરો બધું વે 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 કરવાનું. બો ભાઈ વહેમું પડો ભાઈ હાસુ.
ઓલા હવે કઈ નહીં, ના બેહવાનું છે, કઈ કામ કરવાનું ના.
ડોલ ખૂટે પૈસા લેવા બીજા લોકો મૂકવાનું છે. આપણે કાંઈ નહીં, ઘેરમાં ખાવાનું છે.
હા, મોકલવાનું છે.
ભાઈ.
પરસો વળી ગયો તો ડોલ કરતા તો આ વધારે વજન છે.
હા, આમ પડતા નહીં.
બોલ પા દે.
એટલે
બધા કામ સોર છે.
લા મથુરા, લા આટલી બધી વાર લાગે એલા?
હા
એટલે આ તો તમે આયા હોત તો ખબર પડે.
બાપુ,
વાટકે વાટકે પાણી ભર્યું માં, હું છો તમે છે?
એવું છે
હા,
એવું જ હતું ને, યેરું પાછું નીકળ્યું.
હે યાર તો.
એરું હતો. હા, લે જરા કાકી કાઢ્યો.
કવડી ને જો ને કોકને કાંઈ.
ના, ઈ તો ગાંડો રહી ગયો.
હા હા હા, બહુ
એટલે આ હજી એટલે જ કામકાજ પોગાડ્યું.
લા લા મથુર,
હું
હું છે
લા ચોખા તો જો ભાઈ,
આ લે.
આ હવે હખલ્યો હખલ્યો સાના મના
બાપુ? ઘડી ખગલી બાપુ,
હા,
કે કેમ
ખંભા દુખવા મળ્યા.
બધાય આમ જો બધાય કામ કરે છે હો ભાઈ,
તમે કરીને આવ્યા.
એ વાત સાચી છે.
એમાં કઈ નવાઈ નથી હો ભાઈ.
આજ નહીં ને ઉભા નથી
ઓ ભાઈ,
હા હાલ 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 ચોખા ધો.
મૂતરવા. હાલો વિવેક, ઉભા થા વિવેક.
એ બધું વાર લાગશે, આવશે મજા.
હલે જાવ.
હું
મથુર, આ વાગ્યા કેટલા હીરો? આ ખાવાનો સમય થયો, આ બે વાગ્યા.
હાલે આકાશ,
બાપુ, આ તપેલા કોઈ માં દાદા ધોયા.
અરે દાદા વાળો તું ચૂલો જગે ને.
હા તો હાલો, વાંધો ને, પેલા તેલ નાખી દે આમાં.
ફોન હવે લે.
અમે ગોઠવ્યું.
હાલે લાય બટાટા, લાય બટાટા.
આ બટાટા લ્યા
નજારો તો એક નંબર છે, પણ હવે થાકી ગયા શું કરવું?
હવે નજારા વાળી ના હારા ના બટાટા લાવ્યો લબ્બર જેવા ચાકતી ગામમાંથી.
હા
તૂટતા ને કા બાપુ? આ મરચા એવા છે
હવે ભાઈ આ મારા
હવે શું કરે? જે આવ્યું લે ને આવ્યા બાપુ કા
કા ઘા થઈ જાય કોક ઉપર. હવે
એમને ઘાવર પકડી ગયેલા લાવ્યો તું.
પણ જે હોય એ બાપુ લઈ લ્યો ને.
મારા મારા હું આ શું કહું છું, મારા ઘા થઈ જાય કોક વહેમો
હવે
હવે તો આ મરચા ને તૂટતા. એ મને સાકુ વહી ગયું,
લા ધ્યાન રાખે છોકરા.
હરખું કામ કરે, ધ્યાન રાખ.
પણ ભગત સાકુ વહી ગયા. આમ આનો જીવ કર્યો મથુરાનો
બાલે.
મથુરો આ જોતો હાવ કૂણું કૂણું છે, હાવ જોતો
એટલે આ દગ મસાલા ના મત આવે કે
સેપાઈ જાય.
જોતો. હા અડધું નાખી દે, અડધું નાખ
અરે આ નાખ્યું અડધું.
બસ. લ્યો હાલે રાય લેતા મારી પાસે રાય લાય.
આ રાય ના છે, જા જલ્દી.
હાલ ફટાફટ લે, હાલે હળદર લેતો હોય
બધું બાપુ લેવાના.
આ જાય કને આ તો તેલ લઈ લે તું.
લાવ્યા.
આ બાપુ રાય નાખી દઉં કે?
લા લા આ રાય લાય.
આવી ગયું તેલ.
તેલ નથી આવ્યું હજી,
આ રાય ફૂટવા મરી હું નથી થયું.
નથી આવ્યું હજી છોકરા, તને ખબર હોય મને ખબર હોય.
હા આવ્યો આવ્યો
લાય લાય મારી પાસે બધી લાય હજી.
આવ્યો. હવે
બસ લ્યો. હાલો હળદર લેતા આવો.
હા છે હળદર. હાલો મારી કને છે અંધું તોરું છું.
આવી ગયો.
હા
હાલો પાણી લેતા આવો, હાંડો લેતા આવો. આયા
આવી ગયું બધું.
લાવ્યા?
હા
હા
માંગો એ મળે તમને.
હું કહું ને
વસ્તુ લાવવાનું છોકરો.
આવી ગયું બધું, બોલો હું.
હાલો, આ રાય લખી જો બલપોય.
હા, નાખી ગયો.
સીતારામ.
હવે હળદર.
ઘડીક પોરો ખા છોકરા, રાય બધી ફૂટી જવા દે. હલ્લા ઈ રાય.
ખેંચી ન લઈ.
ઓલું હતું ને ચમચો.
ચમચો ક્યાં છે?
આલે બાપુ
એ બાપુ, આ સાતા ઉડે.
સમસો આલે બાપુ.
હાલો, ફૂટી જવા દે છોકરા હવે.
આ જો એ કોરે પડી લે, આમ સમસો લાય. આ કોરે પડી.
કોરે પડી નાખી દે તેલમાં.
એ બાપુ, અરે બાપુ, બધી ફૂટી ગઈ.
લા લા, હજી અવાજ આવે છે. આ તડતડ થતું બંધ થઈ જાય પછી.
વલ્લે વલ્લે મોટા.
આ ભાઈ, બીક લાગે બાપુ.
એ પાણી લેતા એ છોકરા.
પાણી આય હમ.
પાણી પીડ્યું છે પાણી.
એ અવાજ બંધ થવા દે. ન જોતું મીઠું લાય લે.
તો કયું?
આ આવી ગયો, હાથ રાખો.
લાશા, આ લોટ આવી ગયો બાપુ આ તો.
લાય.
તોરવાય તો જો.
એલા, આ ના પણ બાંધા બાંધીને લાવે.
હાલો. આ પણ ભગત છોકરાને મોકલ્યા એટલે શું થાય?
કેજો ઓ પાછું કેટલું મીઠું એમ.
લાશ લાશ, બસ બસ છોકરા, ઘડી ખમજે હું કહું ત્યારે હો. સીતારામ.
સીતારામ.
લાવો થોડુંક.
ખારું કરી નાખ્યું.
એવું બોલમાં આ મીઠું સારું છે.
યુવરાજ થોડા જલ્દી લાકડા.
સીતારામ.
યુવરાજ લાકડા લાકડા.
હાલો એ.
એ આકાશ, લાકડા દો.
ન્યાથી ન્યાથી તો નાખ ખાલી.
એ ભૂમલા અડવો નહીં.
ભૂમલા તો ડૂબશે બાપુ.
ઓલા લે.
આમાં ઘી આમાં તમને હું આવડે પીળા.
હવે આમ ઝાપટ પાડ દે ભાઈ.
એ, મારી વાત સાંભળો.
બનાવવા દે.
એ ડુંગળી એટલી નહીં, હજી લેતા હોય ને બરાબર.
આ ડુંગળી લેતા આકાશ.
એ ઓલી ડુંગળી આછું આછું દડા સહી દડા લાવો ને. દડા પીડા લાવો ને, ફોતરા ઉખડી ને અહીંયા.
મોઈ નાખી.
બે જાઓ બાપુ, બે જાઓ.
બધી મોઈ નાખી.
હાલ્યો.
લાવો.
બસ આટલી.
અધૂરા કામ કરે અધૂરિયા.
ખોબો.
કેજે.
આ કે છે કે બસ લ્યો.
હા હા.
મજુ તાપમાં ધ્યાન દે.
કયું?
તું હે તાતો આવી ગયો. હા હા.
હોય ઘટે તો જિંદગી ઘટે એ
જિંદગી ઘટે.
એમાં કાંઈ નો ઘટે મથુરિયા.
એ પછી ખાલી રાખીને.
હા.
હમ.
એ હાલો રેડી લ્યો મથુર.
બાપુ. એમ નહીં, બાપુ નો પેટર્ન સવા એક જ છે. રોકે એને ઉતનું ખવડાવવાનું.
હા, એ પાછું ખાલી રાખીને.
ખાલી રાખી નહીં, મૂળ.
ઘટે તો.
મૂળ.
મૂળ.
તરક્કી કરવી ભાઈ, તરક્કી.
હા, માર્કેટમાં જવાનું છે ભાઈ.
હાલો મથુર.
હાલો ઉભા રહી
ભાગો હવે, તાપ થયો છે.
હા હા, એ ઓલો છોકરા લાગતો સમસો.
સમસો.
હા, લાય લાય.
આવ્યો આવ્યો સમસો દોયો.
સમસો ને સમસો.
આવે મારો મથુર.
હા, મૂલ નહીં.
કેવાય છોકરા?
આ ખીચડી નામ પાડો તમે હારું.
અરે ગિરનારી ખીચડી કેવાય, હું કેવાય?
હા, ગિરનાર ખીચડી હો.
જય ગિરનારી.
જય ગિરનારી, અલખ નિરંજન.
આ સારું છે કાંઈ આપડા ગામના સીમાડા ખોડિયાર મંદિર.
એ ખોડિયારમાં હવનું હારા કરજો.
શરૂઆત મારાથી કરજો.
તારાથી માય બધાયથી.
હાલો મથુર, તને હું કીધું
હો. આ લાખ
આ પણ બેઠો.
અને
જાણે જાણે હાલું માવો.
તું છોડ્યો.
હાલો હાલો હાલો, કાંઈક હાલો.
હાલો, લાવો લાવો, બટાટાની થાળી લાવો એ છોકરો.
હાલો, નાખો. હુપ.
હલાઈમાં ઘડી એક. જય.
નાખો નાખો નાખો. પછી
આ ટમાટા, મરચા, આ બધું આપણે
મરસા, હા, હાંકવાર હાંકવાર હાંકવાર, બસ નાખજો.
રેડી.
હાલ રેડી.
એ બધું લાખી દેવાનું બાપુ.
એ આમાં આ તાપ કરો.
એ કોથમરી ડાલી દેવો અંદર.
નાખી દીધી.
લાખી દીધી.
તાપ કરો તાપ.
તાપ કરવાનું બાકી.
હાલો તાપ કરો છોકરો.
હાલો.
એ લાવો લાવો, અત્યારે લાખી દીધો હો. એ હા.
હા.
હાલે છોકરા, પાણી વાળું કરી નાખી દે.
હજી ભગત એમાં મીઠું ને એવું નાખવાનું જોઈ આમાં.
હા હા.
આયા આકાશ લે.
સડવાઈ જો ઘડી, કઈ સડવાઈ જો.
હા હા, ઘડીક ખાવા પેલા બધું બધું મરસા વાળું કરી નાખું.
પાણી અમને ન લાગતા હોય છોકરો.
જોય મથુર કેવું છે શાક? ભલે. મથુર જોતો.
ના, હજી પાણી છે બહુ.
થોડુંક કડસાવા જો, થોડુંક કડસાવા જો. આમાં તો નાખવા.
આ બધું આ ખીચડી છે ને, એક ફેર તમે ખાઈ જાણો છોકરો તો તમને ઓર મજા આવે. તો ફરી વખત બાપુને કહેવાનું, કાલે જવું છે બાપુ ખીચડી.
जो एक बार नरेश बापू के हाथ ना खाना खाएगा वो साला बार बार आएगा.
હા, બાર બાર આવેગે અને રોગ ને જોગ જાયેગે.
ભગત બહેલો
બાબા.
આ ખાલી કરી નાખું બેટા. એ આ.
આ લે લે.
જય ગિરનારી.
જય ગિરનારી. લાવો હાલો ફટાફટ.
આ તો થાળી પડેલી છે ન્યા છે.
જય સીતારામ.
જય સીતારામ.
હાલો આવવા જો, હાલો થાળીઓ.
આ તો આવી ગઈ.
જય સીતારામ.
જય સીતારામ.
હાલો રેડી લઈ લો સાહેબ. આઈ લો સાસ આઈ લો.
અરે બાપુ, આપવા મળો બધાને.
હાલો સીતારામ, સાસ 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 રામ, સાસ રામ.
બસ પૂરું થઈ ગયું હવે.
પૂરું થઈ ગયું.
આઈ લો ભગત, આ સાસ તમારી.
લાવો સીતારામ.
સીતારામ.
બધા થાળ આવી ગયા ભાઈ.
બધા આવી ગયા.
હાલો બધા લઈ લો, બધા થાળ લઈ લો. હરિ હર હરિ હર. હાલો ઉપાડો છોકરો.
હાલો.
હા, ધીરે હો બેટા. હા, મારી જાનમાં નથી જવાનું. જરાળા જો મારો બેટો જો. હા. એટલે બચી ગયા.
પાડો પાઈ ગયો.
એલા તે તો આખું ડેબુ ભર્યું હો.
અલા આ ડેબલી ફૂટી જાય એવું, ડેબલી ફૂટી જાય હો.
હે એલા ભાઈ, એલા આ બળેલા બો થવો દે ભાઈ. આ હે ઓય ઓય ઓય, એલા ઈ ફૂટી જાય
આ ફાઈન માથું.
મથુર.
અલા આ
એલા હાલે એલા ભાઈ, એલા એલા તારું પેટ કેટલું થઈ ગયું એલા?
ઢોલકી થઈ ગઈ.
હે
આ ગંધવાળું કોઈ હે?
હા
આ વગર કાઢ નાખ્યો.
ત્યાં ગાડા જ કોઈ કોઈ ગાડો જ છે.
અરે અરે,
પણ માતાજી આમ તો મેં
આ એ આને કહેવાય ગિરનારી વઘાર.
બહુ ગઈ ભાઈ.
કે મથુરા પાડી છે, મથુરા તે.
આ ગિરનારી વઘાર કહેવાય, ગિરનારી.
આ મથુર પાડી છે.
આ ગિરનારી વઘાર ખાઈ ગયા બધા.